નમસ્કાર, હું પરાગ પંડ્યા ગાંધીનગરથી કમલેશ મોતા એકોક્તિ સ્પર્ધા 2024 માટે હું મારી રચના રજૂ કરું છું. આભાર. છેવટે તો તું ને હું જ હો. કરીએ ઝઘડો, થઈએ ગુસ્સે, એકબીજા પર તૂટી પડીએ, એકબીજા પર દાદાગીરી કરીએ, પણ હું ને તું જ હો. છેવટે તો હું ને તું જ હો. તું રિસાય તો હું મનાવીશ, અને જો હું રિસાવું તો તું મનાવજે. એકબીજાને લાડ લડાવતા છે, છેવટે તો હું ને તું જ હો. આંખો ધૂંધળી થશે, સ્મૃતિ બનશે નબળી, ત્યારે એકબીજાને પરસ્પરમાં શોધનાર તો તું અને હું જ હો. છેવટે તો તું ને હું જ હો. ઘૂંટણ જ્યારે સાથ ના આપે ને કમર વળવાને તૈયાર નહીં, ત્યારે એકબીજાના પગના નખ કાપનાર તો તું અને હું જ હો. <laughs> છેવટે તો તું ને હું જ હો. જે કહેવું હોય તે કહી દે, જે કરવું હોય તે કરી લે ને, પણ એકબીજાના ચશ્મા કે લાકડી શોધવા તો હું અને તું જ હો. છેવટે તો તું અને હું જ હો. મને કંઈ થયું નથી, હું એકદમ નોર્મલ છું, એવું કહીને એકબીજાને હિંમત આપનાર તો તું અને હું જ હો. છેવટે તો તું ને હું જ હો. આ દીકરીને જમાઈ લઈ જશે, દીકરો વહુ સાથે ચાલી જશે, પણ આખરી પડાવ પર આખરે તો તું અને હું જ હો. <laughs> છેવટે તો તું ને હું જ હો. અંત સમયની વિદાયની ઘડીએ હંમેશ માટે છૂટા પડતા એકબીજાને માફ કરનાર તો ફક્ત હું ને તું જ હો. <laughs> છેવટે તો તું ને હું જ હો. દુનિયા તો કરશે મજાક આપણી, પણ એ એની મોજ મસ્તી માટે. સત્ય તો છેવટે એ જ છે, છેવટના હમરાહી તો તું અને હું જ હો. <laughs> છેવટે તો તું ને હું જ હો.